અનબોક્સિંગ કરે છે payal. અને બીજું કે જલ્દી આપણે આઈફોન લેવાનો છે, પણ ત્યાં સુધી આપણે આઈફોન આ તો ચાલે જ તે, બરોબર છે.
મોબાઈલ.
શાંતિ રાખીને વીડિયો જોજો, ઉતાવળથી વીડિયો ના જોઈ લેતા. મારા કલેજ આવો. સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. અને અત્યારે બહુ મોડો વ્લોગ ચાલુ કર્યો. જોઈ લો કેવો લાગુ છું. કેમ કે આપણે હે ને payal માટે ગિફ્ટ લાવ્યા હતા, તો એ ગિફ્ટ તમારા માટે છે. payalને તો મેં બતાવી દીધી છે, પણ હવે છે ને એનું ઉદ્ઘાટન કરવાનું બાકી રહી ગયું છે. તો જો payal તૈયાર થાય ઉદ્ઘાટન કરવા માટે. તો ખાસ કમેન્ટ કરજો શું હશે, બરોબર ગિફ્ટ. કેમ કે payalને તો નથી ખબર, સરપ્રાઈઝ દીધી છે. તો એ સરપ્રાઈઝ આપણે જોવા અત્યારે ખોલશે. શું હે?
મોબાઈલ.
હા, જો મોબાઈલ લાવે છે આપણા payal માટે. તો કયો મોબાઈલ છે? સેમસંગ એફ પંદર ફાઈવ જી હે. તો payal અનબોક્સિંગ કરે છે payal. વાહ, તો payalનો ન્યૂ ફોન સેમસંગ. અને જૂનો હતો એ શું કરશું તો ભાઈ,
એ વાપરશે.
બે બે ફોન વાપરવાના. તો જો અત્યારે વાગ્યા છે, કેટલા વાગ્યા ખબર? પાંચ વાગ્યા. પાંચ વાગ્યાનું ઉદ્ઘાટન હતું, અત્યારે આપ્યો ફોન, ઉદ્ઘાટન કરી નાખ્યો. મસ્ત હે ને સ્ટેટસ મૂકી દેવી પછી આપણે, બરોબર છે. બીજો આગળ તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. અને હજી મારે ખાવાનું બાકી છે. payalે ખાઈ લીધું છે, એ ક્યારની વાટ જોતી જોતી ખાઈ લીધું છે. તો દોસ્તો અત્યારે હે ને આપણે નવા ફોનમાં જે લાયા એ ફોનમાં આપણે વીડિયો શૂટ થાય છે. તો આપણે પહેલા ફોન હતો એમાં વન એક્સમાં આપણે આપણે શૂટ થતું હતું, અને અત્યારે હે ને ઝીરો ફાઈવમાં એટલે કે આઈફોન જેવડી શૂટ થાય છે. તો આમ કંઈક અલગ જ તે મજા આવે છે, ફીલ જ કંઈક અલગ આવે છે, બરોબર છે. તો આમ દૂર તે બાકી મારે ને આમ માથું એ બધું કપાઈ જતું હતું, એવું થતું હતું. તો અત્યારે જો સરસ મજાનું શૂટ થાય છે. આપણે સ્પેશિયલ બ્લોગ બનાવવા તે આ ફોન લાયા છે ઝીરો ફાઈવ એક્સમાં થાય ને એવી રીતે. તો અત્યારે છે ને payal એમને શાક ને એવું બધું બનાવે છે, જમવાનું બનાવે છે. તો ચલો આપણે ત્યાં જઈને શેનું શાક બનાવશે ને, તો શેનું શાક બનાવશે ને એ ખબર નથી, તો આપણે જોઈ આવી રીતે, બરોબર છે. આપણા પ્યાલા રસોડામાં એક રસોડું તો અહીં છે, પણ આ હજી હે ને આપણે ચાલુ નથી કર્યું જમવાનું બનાવવાનું. તો જૂના રસોડામાં છે, તો આપણે ચલો ત્યાં જઈને બતાવો કેવું રસોડું છે. હા જો ટેડી બિયર સૂતો હે. તો ચલો આપણે જવી ત્યાં. દોસ્તો તમને રીતિ રિવાજ પ્રમાણે આપણે મસાણી મેલડીમાના દર્શન કરાવવાનું તો હું ભૂલી ગયો હતો, તો એ માટે દિલથી સોરી. તો ચલો આપણે મસાણી મેલડીમાના દર્શન કરી લઈએ પહેલા.
આ છે જો આપણું ઓલ્ડ રસોડું, અને payal એમને બનાવે છે શાક રોટલી, જમવાનું બનાવે છે. અને હવે આને આપણે થોડુંક ઉપર ધાબા પર જઈને આપણા ગામનો નજારો જોઈ લઈએ, આ નવા ફોનમાં કેવું રિઝલ્ટ આવે, બરોબર છે? તો ચલો ઉપર જઈને મળીએ. ફાઇનલી દોસ્તો આપણે હે ને ધાબા પર આવી ગયા છીએ અને હવે તમને હું બતાવીશ અમારા ગામનો નજારો, કેમ કે નવા ફોનમાં કંઈક અલગ જ દેખાય, બરોબર છે? તો ચલો બતાવો, સ્ટાર્ટ કરી દઉં છું અમારા ગામનો નજારો. ફેમિલી આવો છે અમારા ગામડાનો નજારો, અને કોને કોને ગમે છે ગામડાનો નજારો એ ખાસ કમેન્ટ કરી દેજો. અને બીજું કે અત્યારે જો આ કુંડો છે ને આપણો પપ્પાએ ભર્યો તો હજી પાણી ભરેલું જ છે, જો પાણી ફૂલ ભરેલું છે. મસ્ત, મને તો ને યાર રિઝલ્ટ બહુ મસ્ત લાગ્યું છે. ફાઇન, આપણે આઈફોન તો નથી પણ આઈફોન જેવું જ રિઝલ્ટ છે, મસ્ત છે. તો ત્યાં સુધી આપણે હે ને આઈફોન ના લાવીને ત્યાં સુધી આમાં મસ્ત બ્લોગ બનાવવા લાવ્યા છીએ ફોન, તો સારો છે. અને બીજું કે જલ્દી આપણે આઈફોન લેવાનો છે, પણ ત્યાં સુધી આપણે આઈફોન આ તો ચાલે જ તે, બરોબર છે. તો ચલો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, મળીએ આપણે આગળ ઘરે જઈને. દોસ્તો હજી આ ફોનમાં છે ને ખાલી કેબલ જ આવ્યો છે, એડેપ્ટર આવ્યું નથી, તો એડેપ્ટર હજી લેવાનું છે. તો કેબલ એક આવ્યો તારી, બાકી તો હું જૂના ફોનનો ચાર્જિંગ છે એમાંથી આપણે અત્યારે ચાર્જિંગ કરી નાખીએ. તો ચલો હવે આપણે નીચે જઈએ. તો અત્યારે જો આપણે ઉપર તો ના, એટલે નીચે ના ગયા, પણ payal એમને આવી ગયા. જો બે આવા કિંજુબેન ને બે ધાબા પર આવી ગયા છે. અને